પિતૃ પાસે માગવું હોય તમારે કામ તોય છૂટી. એટલે ભૂમિની માલિકો ફરે છે ને, એનો ફેંસલો કરી નાખો, સમજ્યા?
કુવાસી છે, કુવાસી છે ને, ભૂમિ મંદિર ભરાઈ.
હે હા, કુંવાસી હે, આગળ ઉપરની ગમે તારની હોય, એ તમારી હે એવું હું નથી કહેતો.
હા, લેડીઝ લેડીઝ કુવાસી છે ને. ના, એ એ મકાન છે ને વાણિયાનું લીધેલું,
હા, એ આગળ ઉપર ગમે.
તો તો ભલા ભલા હું મારું બોલવું નકામું પડે. હું એમ બોલું ભાઈ તમારી હોય એમ એવું નથી કહેતો.
એ વાત સાચી તમારી.
વાણિયા.
ભલા મણા બોલું નહીં બનાવું, બાકી બોલતો નથી. ભલા મણા હોય ને હાઠે કહું હું બોલું હું કે હું તારી હે એમ નથી કહેતો, બોલવું ન કહું.
હા,
જૂની કુંવાસીમાં ફરે ભલામણા, કીધુંની શાંતિ નથી નથી નથી. પાટલિયા ખાવા બેહો ને શાંતિ નથી તમને લેવા દેતી. ભલામણા દવાખાના એવા લાવી, અચૂકતા લઈને આવી.
આનું પંદર વર્ષ ચાલુ છે.
તો ભલામણા હું બોલ્યો ન કહેવાય, બોલ્યો ન કહેવાય.
મારે આંખ નાની દવાખાના તો કોઈ પાર વગર ના આવે, આવે છે એક તરફ કંઈક ને કંઈક ઊભું જ હોય રોજે.
હા એમ મેં તો તારું ઘર નથી જોયું, બહાર નથી જોયું, બરોબર?
ના, એ તો સવાલ જ નથી.
કે મેં તમને કંઈ પૂછ્યું હે?
નહીં.
હે અને મારે ચાહે રૂપિયો કોઈનો લેવો?
ના, દુઃખ ભાંગવાના છે જે બાકી
હા એમ હું કોઈનો રૂપિયો લેતો નથી. આવો જમાડીને મેકલું તો મારો મહાદેવ પૂરો કરે. ભલામણા ભલામણા બેઠો ચોપડો વાંચવા જ બેઠો.
આમ
લો એક વધાવો બને અને હતર આજુબાજુ બની જાય.
અત્યારે છે.
શન હતર અત્યારથી મજા, બરોબર? એ કુવાસી ફરે એનું કરી નાખ પેલા આ પંદર દિન ગમે સીધી. પછી તારા પિતૃ પાસે માગી લે કામ,
પિતૃ જે મનમાં કામ માગવાનું એ માગી લે કે ભાઈ આ કામ થઈ જાય દાદા, તમારું કામ હું કરી દઈશ.
માગી લે. આય
દૂધે પેટ ભરી દેવાનું આપણે.
હા, તે બરાબર છે.
બરોબર ને?